વીધું તાણી નાખે હો ભાઈ. વાસડો છે અમારો શંભુ મહારાજ. ગાયે એક પણ વખત દૂધ પાયું નથી આચરનું, એટલે અમે શીશી લઈને પાઈ છીએ. જો શંભુ મહારાજ થઈ ગયો તાકાત વાળો. હાલ હાલ અત્યારે અત્યારે જો અમારા નંદી મહારાજ આવ્યા છે સુરભીને, અમારી સુરભી, સુરભી માતાજી. વાછડાનો હાવ હેલો નથી. વાછડા પાસે જવા જાય ને તો અડે નહીં અને મારવા દોડે, કારણ કે કોક કોકને ગાયુંને એનું કાંઈ હોય નહીં. જો હાલ, હે શંભુ, જોયું જોયું જોજો હમણાં. હાલ ભાઈ હાલ, શું કરે? એ શું કરે? કચરો તો બે ભરા હે, બે સીસી ભરા હે. હાલ હાલ હાલ, હજી એક પાઈ દીધી ને હજી એક ભરા. જોજો હમણાં. અરે અરે અરે, જોયું? જોજો હમણાં તાકાત કરે, ખેંચી લઈએ કા ફટદરાન. ખાવા માંડ્યો હે? હા, હવે ખાવાય માંડ્યો હે, મહિનો થઈ ગયો. બબે ત્રણ ત્રણ સીસી હવારે ને બબે ત્રણ ત્રણ હાંજે પાઈ દે, એટલે આને કાંઈ ઘટે નહીં. જો આ નંદી મહારાજ, શંભુ મહારાજ છે, અમારે નામ રાખ્યું શંભુભાઈ. આના પહેલાં વાછડો હતો એને સોમભાઈ હતું, આનું નામ કે શંભુ રાખવું છે. જો જો હમણાં જો જોજી જોવે, ભરતાય ભરતાય પાણી સહેજ નાખીને વિછરીને બધું પાઈ દે. હાલ રહી ગયો હે, હાલ આવ, જો જો, હા હાલ. કાન કેવા મસ્તીના લાંબા હે, જોયું? વાછડી હોત તો. જો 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 જો, જોયું જોયું? અરે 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 અરે, જો જો હમણાં ઠેકડા મારશે, પૂંછડું ઊંચું કરશે. જો જોયું જોયું, કેટલો તણાવીને પીએસ, કાંઈ ઘટે નહીં. ખાટલો તાણી જઈશ હો કા.
જો અવાજ આવે ચુઈ ચુઈ ચુઈ. જો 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 જો. જોયું કેવું બચકારા બોલાવે છે? લ્યો લે, ભર દે, લે ભર દે. ખુલ્લો મૂક, ખુલ્લો. હા, જો જો જો, હાલ હાલ. અરે અરે અરે, હા હા, શું છે? દૂધ પીવું છે? પતી ગયું કે છે હજી? તો વાંધો નહીં. દૂધ લઈને આવ્યા એટલે દૂધ તો પાવું જ પડે. કૃમિની ટીકડી પાઈ દીધી છે, નકર એમ કે દૂધ વગરનું મરી જાય. પણ જો આપણે આને પહેલેથી દૂધ પાઈશી અને હવે ખાવા શીખી ગયો એટલે હજી દૂધય પાઈશી. એટલે જો જમાવટ લે, આ વાસડો થાય અને બળદ થઈ જાય, ઉઈધું ભાંગી નાખે હો ભાઈ. અમારો વાસડો એવો થવાનો છે કા? બસ બસ કહીશ, ધોઈ નાખજો શીશી. મય મોકરો મૂક, જોજે હમણાં ભાગશે. તો તારી વાહે વાહે દોડ્યો છે કા? હાલ હાલ, અયો હેર હેર, એમ તાઈન એટલે ન આવે. જો મારી પાસે આવું છે. હાલ હાલ, જોજે. હાલ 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 હાલ. એ જો સીસી જડે. હાલ હાલ, એ તાઈન એટલે ન આવે. મોકરો મૂક દે એટલે આવશે. જો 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 જો, આપણી વાહ આવ્યું. હાલ હાલ, એ જી, અરે અરે અરે, જો જો, ક્યાં ગયો? એ એટલો નહીં મને ઓ ભાઈ. રમાય ઘડીક વાર, ઠેકડા મરાય. જો જોયું, લાલ જ છે ને ભાઈ. જો જો જો, એ દોડ્યો દોડ્યો. હાલો, એનો બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન.